Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા હર મહાદેવ. મસ્ત મજા સૌ પડી નાઈ તો ફ્રેશ થઈને હે કે બ્લોગને શરૂ કરી દીધો છે. અને આજે અમારે હે કે કપાસની બીજી વીણી વીણવાની છે. જાવો થઈ ગયો બધો કપાસ. જો અત્યારે હે કે શરૂ કરવાની બીજી વીણી વીણવાનું. પેલી વીણી તો આપણે કમ્પ્લીટ વીણાઈ ગઈ છે, તો વાત થઈને હે કે બીજી વીણી શરૂ કરીએ. અત્યારે હવે જાય વીણવા. ઠેલીને બધું તૈયાર કરી લીધું છે, હવે બીજી વીણી કરીએ શરૂ. આમાં જો કોઈ દેખાય એવું નહીં, એટલો કપા ઘેરાઈ ગયેલો છે મોટો મોટો. તો ફેમિલી થોડીક વાર પહેલાં કે કપા વીણવાનું ચાલુ હતું તો આઠ નવ સાત જેટલો વીણાઈ ગયો, પણ માને એટલો બધું વીણાઈ ગયો, નાલે બધો બાકી. એટલે કપા વીણાઈ ગયો કે પાછો હે કે બીજો નવું કામ ખોલ નાખ, એ બધું ભેગું કરવાનું ચાલુ કર્યું કામ. હા
હા.
જો આવ્યો
હવે બધું બધું થોડું થોડું કરીએ. પેલા કપા વીણ લીધો, હેમર વાઢ્યું, થોડાક મગ વાઢ્યા જાય,
અહીં તો હે મને ગાંઠી કરી નાખી, પણ મગની ગાંઠી કરી નાખી.
મગની ગાંહડી કરી, હેમર કરી.
બધા હે કે ફરતા ફરતા કામ આયલા કરે હે.
હા,
કપાય હજી ખેવાનું છે એટલા સા હે નહીં, કેમ કે હવે હે કે રસકાનું તૈયાર કરવાનું હે.
થોડું થોડું કરીએ,
એ જો અત્યારે હે કે તડકો થઈ ગયો કે એટલે માટે એટલું હે ઘેરે વેવી દઈ કે પાછા હાલના આવશું કે તે પાછું એટલું કામ લઈ લેવાનું હે.
આડા કામમાં થોડું થોડું કરીએ.
આ હેઠો વાટ લઈ હવે. બાપા સીતારામ, જય માતાજી. ને હેઠો વાટ લઈએ, રસકો કરવો ને ના લગન વાટ લઈએ.
હા એમ છે,
હા, નડે એની પાછો.
નડે નડે એ વાળી શોખી થઈ જાય.
હા, વાળ ચોખ્ખી થઈ જાય જો.
આગળ માસી વાઢવા માંડ્યા. તો આ બધા હે કે શીખાવશે. હા ને ઊંચું થતું જો એટલે બે ત્રણ હાથ્યું છે ને ઊંચી ના થતી.
ના લેવાતું.
હા જો લે, હા એલા લે, આ તો ધુવી લાગે હે.
મને નથી.
હા ઓ વેલા જો આમાં કેટલા મસ્તી ના થઈ ગયા. જો પોરો ખાવ માસી,
હવે આ થોડું થોડું કામ કરીને ભાઈ.
જો આખી કોલી લઈને જાય. જો તો ફેમિલી અહીંયા લઈ કપાસ ખેવાનું ચાલુ કરી દીધું હતી, પણ સુધી પૂગી ગયેલા છે અત્યારે. એટલે રમસકરી બોલાવે કપા ખેવાનું ચાલુ કરી દીધેલું એમાં પપ્પાએ. ઓહો હો હો, અહીં ગોડી બેન શું કરે છે?
ભેગી કરું.
ભેગી કરે છો? હા હવે જો કોળીઓ કરે છે, જો એ કોળી મોટી કોળી કરી નાખી લે. હા મારા પપ્પા રમસકરી જો ખેવાનું ચાલુ કરી દીધેલું છે. કેમ રો બાપા,
હું
કેમ રો ખેવામાં કેવું કુકલે
હા, ભા ટીપા પડે, ભાર ભાર દેખાતે તને.
ટીપા પડવા મીડા લે, એટલે ગરમી થઈ ગઈ.
તો
હા રમસકરી બોલે છે જો. એ તો બાપા એક સાહે ને ખેવાનો એમ થોડું મિયાળ આવશે,
મેળ તો ન તો લાવવો પડશે.
લાવવો પડશે.
મેળ ન તો મેળ તો થોડું હાલ છે ભાઈ.
તો ફેમિલી અત્યારે કે હું મગ ને એવું બધું વાટતો કપાની અંદર ને બીજા બધા બહાર કપાટ ખે હે ને એવું બધું કરે છે. ને હું અહીં છે કે એક કેરો બાકી રહી ગયો તો પાછું મગ ને એવું બધું વાટવા આવી ગયો. એટલે મારે કોળિયું બધું લઈને ત્યાં એટલું બધું બાકી છે. કપાની અંદર છે કે બહુ ગરમી થાય, બહુ ઉતાપા જેવું થવા મળે છે. આખો પલ્લી રહે ને તે મેળ આવે તો એટલે ગરમી થઈ જાય, આમ હાવ પેક થઈ જાય કે એટલે તો એ મગ તો વાઢવા જ પડશે, ખાલું કરવાનું છે એટલે એ ઘણું બાકી છે. બે ત્રણ સા વટાઈ ગયા ને બીજા બધા બાકી છે. તે હાટ માટે છે કે અત્યારે તરત વાઢવા મળે, પછી કંઈક બહાર પવન ખાવા જાય ક્યારે નીકળે તો તો સુધી કાંઈ નીકળાય નહીં એવું છે. તો ફેમિલી અત્યારે છે કે મગ બધા કમ્પ્લીટ વટાઈ ગયા છે. જેટલા કામ જગ્યા ખાલી કરવાના હતા એટલા મગ બધા વાઢ લીધા છે. હવે એને કપા ખેવાનું એટલું ખેંચી ગયા. આપણે કે થોડુંક વાર પાણી પીવા વી આવ્યા છે. અને કઈ કઈ ભલેલી રહી ગઈ પાણી પી લે, કારણે કે બહુ તેરે લાગી અને ગરમીનું પલ્લી ગયું છું. તો ફેમિલી અત્યારે કે મેં ચા પાણી પીવા બેઠા હતા, થોડુંક પોરો ખાઈ લીધો, ચા પાણી પી લીધા છે. અને હવે કે કપાને એવું ખેવાનું છે, થોડુંક બાકી છે તો ખેંચી નાખી.
ત્યાં પણ શું કર્યું ભાઈ?
હમ ડૂકી જાય કે?
લુકી જાય ને ઘમે પલ્લી જાય ઉપર બદલે.
હા, સીપીઓ છે કે વજન વાળો બહુ છે, બહુ મોટો છે ને એટલો વજન એટલો છે. ત્યારે હવે છે કે મારે ખેવાનું છે તો એ કેવું કરે. તો ફાઇનલી ફેમિલી અત્યારે છે કે કપા કમ્પ્લીટ ખેંચાઈ ગયો છે. જેટલો રસકાણ પડ્યો તૈયાર કરવાનો કે એટલો સુધી કપા ખેંચી નાખ્યો છે. જો એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ સાત જેટલો કપા ખેંચાઈ ગયો છે. મારા બા ને છે કે હેઠ વાઢવામાં ઉષા નહીં આવી. બધા ખડકવાનો છે એ ને જોતા હે માડી
કોનું છે બધું ગાડું લઈ આવી તૈયાર કે હવે
ગાડી છે હવે માથામાં ઉપાડો હાલ.
માથે એટલું બધું ન ભાઈ ભાઈ થાકી જાય એટલે વે નાખ્યો તો કેટલો વે નાખી દે, સા આખો વે નાખ્યો.
હા,
તો પછી મગ નાખ્યા વે વે હા, એટલે જ કહું ગાડું લઈ જા.
જીગા ખાલી કરવાનું છે માડી. ગાડાનો મેળ નહીં આવે.
આવશે આવશે.
લે હવે ડાયરેક્ટ ગાડાનું જ નક્કી કરી નાખે. તો આ બધું એક હારે છે કે ગાડામાં વીયો દે તો ગાડું લઈ આવી કે એટલે બધું એક હારે વીયો. તો ફેમિલી અત્યારે છે કે ગાડું લઈને આવી ગયા છે ને હવે બધો કપા ગાડામાં ભરવાનો છે. હાલે કોલી કોલી નાખો મારે હાલ.
અમારથી ન લેવાય એવું, એવું અમને ન આવડે, એવું અમને ન આવડે, એવું અમને ન શીખવું.
લે તમારથી કેમ ન લેવાય? તો શીખાય. લે અમને ન આવડે એમ કરે, તમને કોઈને ન આવડે?
મને તો આવડે.
એને આવડે કે?
હા,
હા તો પણ નાખવા મીની એમ છે છોકરા કહેવાય. હા કોઈને આવડે નહીં પાછું. હા તો ભરવા માંડો હાલો કઈ કા.
હાલો ભરવા મળી.
જો તમારે તમારે જવડા જો કપા વીણે જો આવડે ને આવડતું નહીં હજી. હમ હે હા કઈ હે કે ફટાફટ ગાડીને એવું ભરી દઈએ.
લઈ જ જાય છે.
આ ઘરે તો.
ભરે.
ગાડી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. હમ
આ લોકોને આવડે તો ભરતા નથી.
હા, તને નહીં આવડતું?
મને ના આવડે.
એ ગાડી ભરવાનું શરૂ થઈ જાય ને મારે શરૂ પડશે માથે ખડકવા, ન કરતા આવે હે કે ભર નહીં પૂગે.
અમને સડ અમે નાખીશ સહી નાખીશ.
હા, નાખો માંડો. હાલ હાલ તો ફટાફટ ગાડી ભરી લઈ.
કેટલું મસ્ત લાગે.
આવજો આવજો, જઈએ આપણે.
તમે નીચેથી દેખાતી
હાલો ઝીંડું ખાવાના. હા, તો પછી પેલા કઢવા લાગ. ચાલો બળ
ઓલે હા ખોટું છે.
કાંઈ ખોટા નથી,
જાનું ને
જો જો બળે નહીં કરી શકતી લે.
કાંઈ ની બળાઈ કરી શકી છે.
આ
હંધુ અમે કાઢ્યું.
હા હો
જો બળદ ગાડું ખાલી થઈ ગયું.
થઈ ગયો. તો ફેમિલી અત્યારે હે ગાડીને કમ્પ્લીટ ખાલું કરી નાખ્યું છે ને અત્યારે મમ્મી હે કે ચા બનાવી નાખ્યું.
હા, મસ્ત મજાનો ચા બનાવ્યો.
હા જો આપી દીધો.
અત્યારે થોડોક જ બનાવ્યો, થોડોક આપણે એટલી હાટું જ બનાવ્યો.
કેમ થોડોક હતી
આ છોકરી છોકરી હાટું નહીં બનાવ્યો, પણ તો આને આ તો એને દેવો પડ્યો.
એ કેવું છે? હા એ તો એ પટાઈ લીધો જો.
એક વાર પીધી ને ચાર વાગે પણ બહુ મજા ન આવી.
હા
જાનુ એ બનાવી હતી. મમ્મીને કહું દૂધ હોય,
જાનુ ને હેરખો સા ને બનાવતા આવડતો કા ગુડી?
પણ મેં થોડો બનાવ્યો તો
મમ્મીને કહું દૂધ હોય તો બનાવો.
તે નતો બનાવ્યો?
નહીં, હું તો ના હાથી ભાઈ.
જાનુ એ બનાવ્યો હતો.
હા, એ
તો ગરમા ગરમ સા બની ગયો પી. તો ફેમિલી અત્યારે હે કે આખા રીંગણાનું શાક બનાવી નાખેલું છે. જો રીંગણા, દૂધ, રોટલો ને આથણા, મરચાં.
મરચા
હા
હાલો આખા રીંગણા રવૈયા ખાવા.
રવૈયા.
આખા રીંગણાના રવૈયા, તળેલા મરચા, દૂધ, છાશ, અથાણું.
એ ન દેખાય ને બાબુ, કાલું થઈ ગયું.
હા એટલું બધું બનાવી નાખ્યું છે. આજે કે ભૂખ બહુ લાગી ગઈ,
હવે તો હવે તો રીંગણા ખાવાની મજા આવે.
મજા આવી ને?
હા, સો વાગ્યા આવ્યા તો અત્યારે રંધાઈ ગયું બધું.
હવે તો મજા આવે.
હવે ખાવા બે જાય. અત્યારે હે કે કામ લાટ હોય કે ભૂખે
ખીચડી.
ખીચડી ખીચડી બનાવી.
જલ્દી લાગી જાય. અહીંયા જો ખીચડી બનાવી નાખી. આપણે જો આ બે હાલ છે, એ તો કઈ નહીં હાલ. હવે હે કે જમી લઈએ બસ. તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા સુધી રાખીને આશા રાખું કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે અને ચેનલ પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.